જુનાગઢ ભિક્ષાવૃત્તિ કરાવતા દાદી અને તેના પૌત્રને રેસ્ક્યુ કરતું જિલ્લા બાળ સુરક્ષા વિભાગ. જિલ્લા બાળ સુરક્ષા અધિકારી આરસી મહિડા અને સ્ટાફને મળેલ બાતમીના આધારે કામગીરી કરાઈ છે. વંથલી રોડ અક્ષર મંદિર હનુમાન મંદિર પાસે ભિક્ષાવૃત્તિ કરતા હતા. શાહપુર ગામના સંતોકબેન રાઠોડ નામના મહિલા ભિક્ષાવૃત્તિ કરાવતા હતા. ભિક્ષાવૃત્તિ કરતા કુલ આઠ બાળકોમાં પાંચ દીકરી અને અને ત્રણ દીકરાઓનો સમાવેશ થાય છે. તમામ બાળકો અભ્યાસ અર્થે સ્કૂલ અને આંગણવાડી ખાતે જોડાયેલા છે. જાહેર રસ્તા અને મંદિર પાસે ભિક્ષાવૃત્તિ કરતા બાળકોને ભિક્ષા ન આપવા જિલ્લા બાળ સુરક્ષા અધિકારીએ અપીલ કરી છે. આ કામગીરીમાં સી ડિવિઝન પોલીસ અને બાળ સુરક્ષા અધિકારી સહિતનો સ્ટાફ જોડાયો છે.
હું જિલ્લા બાળ સુરક્ષા અધિકારી આરસી મૈડા. આજ રોજ છે એ જુનાગઢ શહેરની મધ્યમાં અક્ષર સ્વામિનારાયણ મંદિર જે છે ત્યાં અમને જાણવા મળ્યું છે કે ત્યાં એક બેન છે, સંતોકબેન નારણભાઈ રાઠોડ, જે આઠ બાળકો સાથે છે એ બાળકોને ભિક્ષાવૃત્તિ કરાવવામાં આવે છે. આઠ બાળકોમાંથી પાંચ છોકરીઓ છે અને ત્રણ છોકરાઓ છે. આ બધા જ છે એ અઢાર વર્ષથી નાના છે, ચૌદથી ત્રણ વર્ષની વચ્ચેના આ બાળકો છે. એની પાસે છે એ ભિક્ષાવૃત્તિ કરાવતા હતા. અમારી માહિતી અમને અમને માહિતી મળી એટલે અમે તાત્કાલિક છે એ ચાઇલ્ડ વેલફેર પોલીસ ડિપાર્ટમેન્ટ તેમજ સીડબ્લ્યુસી સાથે સંકલન કરી અને આ બાળકો અને એને જે ભિક્ષાવૃત્તિ કરાવતા હતા એમને રેસ્ક્યુ કરવામાં આવ્યા. ત્યારબાદ છે એ રેસ્ક્યુ કરી અને અમે છે એ ચાઇલ્ડ વેલફેર કમિટીના ચેરમેન શ્રી ગીતાબેન માલમ તેની સમક્ષ છે એ આ બાળકોને મૂકવામાં આવ્યા છે. અને ત્યારબાદ છે એ હવે આ બાળકોને સંસ્થાના અંદર આશ્રિત કરવા કે નહીં, કે આને આગળની કાર્યવાહી શું કરવી, તેમજ બાળકો પાસે છે એ આ ભિક્ષાવૃત્તિ કરાવે છે તેની સામે સંતોકબેન નારણભાઈ રાઠોડ છે એ પોતે છે એ બાળકો પાસે જે ભિક્ષાવૃત્તિ કરાવે છે તો એની સામે કાર્ય કાયદેસરના કાર્યવાહી થાય એના માટેના પગલાં ભરવામાં આવશે. તેમજ આ બાબતે છે માનનીય જિલ્લા કલેક્ટર સાહેબની સૂચના મુજબ છે એ અમે જુનાગઢ જિલ્લાની અંદર છે એ આ રીતે બાળકો પાસે ભિક્ષાવૃત્તિ કરાવતા હોય તેનું અમે રેસ્ક્યુ હાથ ધર્યું છે. જ્યાં પણ આવી રીતે જે કોઈ તેની માતા હોય કે અન્ય કોઈ પણ શખ્સ હોય જે બાળકોને સાથે રાખીને ભિક્ષાવૃત્તિ કરતા હોય છે તો એને અમે રેસ્ક્યુ કરશું અને અમે કાયદેસરની કાર્યવાહી કરશું. હોય છે કે બાળકોને છે બાળકોને ઉઠાંતરી કરતા હોય છે, ઉઠાંતરી કરી અને બાળકોને સાથે રાખી અને ભિક્ષાવૃત્તિ પણ કરાવતા હોય છે. એટલા માટે છે એ આજે હું જુનાગઢ જિલ્લાની જે જાગૃત જનતા છે એને હું પણ એક અપીલ કરું છું કે કોઈ પણ બાળકને ભિક્ષાવૃત્તિ આપવી નહીં, કોઈ પણ વસ્તુ આપવી નહીં. જો પબ્લિક જ જાગૃત થશે તો લોકો જ જો બાળકોને ભિક્ષા નહીં આપે તો એ છે જે ચાઇલ્ડ ટ્રાફિકિંગનો જે કિસ્સા બનતા હોય છે એ કિસ્સા દૂર થઈ જશે. કેમકે જેમ જેમ જો આપણે બાળકોને છે એ ભિક્ષાવૃત્તિ આપશું તો એ લોકોના હાથ મજબૂત થશે અને જે ચાઇલ્ડ ટ્રાફિકિંગના જે કેસો વધતા હોય છે તો એમાં પણ વધારો થઈ શકે છે. આથી જાહેર જનતાને પણ મારી એક અપીલ છે કે કોઈ પણ બાળકો છે એને છે એ ભીખ આપવી નહીં. ભીખ માગવી એ પણ ગુનો છે અને ભીખ આપવી અને આ ગુનાને થોડો પ્રોત્સાહન આપવો એ પણ એક ગુનો છે. આથી આજ રોજ છે એ આઠ બાળકોને છે અમે રેસ્ક્યુ કર્યા છે. રેસ્ક્યુ કરી અને સંસ્થા પ્રવેશ કરાવશું, એને સમજાવશું અને તેમજ છે એ બાળકોને કાઉન્સેલિંગ કરશું. અને જે સંતોકબેન છે, જે મોટી ઉંમરના છે, જે આશરે સાઠ વર્ષની ઉંમર હશે, તેને છે એ અમે કાયદેસર કાર્યવાહી કરાવશું.
ગીતાબેન માલમ, ચેરમેન, બાળ કલ્યાણ સમિતિ, જુનાગઢ જિલ્લો. આજરોજ અમને અહીંયા ડીસીપીયુમાંથી ફોન આવેલ કે ભાઈ, આપણે આઠ છોકરાઓને રેસ્ક્યુ કરેલ છે કે જે ભિક્ષાવૃત્તિ કરતા હતા. તો ભિક્ષાવૃત્તિ એક વડ બહુ મોટી ઉંમરના બેન છે, એ આઠ બાળકો પાસે કરાવતા હતા. હવે અત્યારે બાળકોને મળ્યા ત્યારે એ જે બેન છે એ કહે છે કે અમે આજે જ લઈ આવ્યા છે, પરંતુ હકીકતમાં વંથલી રોડ ઉપર જે તાત્કાલિક હનુમાનની જગ્યા છે ત્યાંથી આ બાળકોને રેસ્ક્યુ કરેલ છે અમારી ડીસીપીયુની ટીમે, અને બાળકોને અત્યારે અહીંયા લઈ આવ્યા છે. હવે અમે બાળકોને સંસ્થામાં અને આજે પ્રવેશ આપશું અને ભણવા માટે એને પ્રેરિત કરશું, એટલે જેથી કરીને બાળકોનું ભવિષ્ય સુધરે. જુનાગઢની જાહેર જનતાને એક નમ્ર વિનંતી અમે કરીએ કે આવા કોઈ પણ બાળકો કોઈ પણ જગ્યાએ જે મોટા વડીલો છે એના બાળકોના એ બાળકો પાસે ભિક્ષાવૃત્તિ કરતા હોય તો અમારા ઓફિસનો કે જે તે ડીસીપીયુનો અથવા ચાઇલ્ડ વેલફેર કમિટીનો સંપર્ક કરે અને આવા બાળકોને આગળ એને વધવામાં અમારી મદદ કરે. અસ્તુ.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.